Hi family, welcome back my new vlog. તો સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને રાધે રાધે. તો દિવસે દિવસે વ્લોગ બનાવવો બહુ અઘરા થતા જાય છે. પણ આપણે દરરોજ વ્લોગ તો બનાવવાના છે. ત્રીસ દિવસ બનાવીએ, ત્રીસ દિવસ પછી જોઈએ કે શું થાય છે. એટલે ત્રીસ દિવસ કન્ટિન્યુ નાખીએ વ્લોગ. પછી મેં આ ચેનલમાં આપણે એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી એક નવી ચેનલનો ધમાકો થાય. એમાં તો કંઈક બીજા કન્ટેન્ટ આવીએ, પણ એમાં એ તમારે તમે કહો ને એમાં કન્ટેન્ટ આવીએ, એટલે એ પછી તો બધું અલગ જ છે એ બધું. અને હા, બેગ તમે બેગ છે એટલે ખબર પડી જ ગઈ કે આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો. તો પહેલાં નીકળીએ આપણે ઓફિસે. ને હા, અને જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. શું અહીંયા છે પિંચુ? પિંચુ ઓફિસ આવું? એ પિંચુ, એ ઓફિસ આવું? ફેમિલી ઓલો ઓલે પરે છે, ઓલા ચેલેન્જ વાળો ભાઈ, એને તો આપણી પથારી ફેરવી નાખી, એને આપણે ઉજાગરા કરવી દીધા. બોલો
बस हवा निकल गई।
જરો, ઓલે પરે ચેલેન્જ વાળો ભાઈ જી, તો એને આપણી પથારી ફેરવી નાખી. તો એને પૂછી હવે આપણે ચેલેન્જમાં થોડોક બદલાવ કરવાનો, મિની વ્લોગ બંધ કરી દઈએ, ખાલી મોટા વ્લોગ જ નાખીએ. એ ભાઈ મિની વ્લોગ બંધ કરી દે, હાલીએ.
ના ના ભાઈ, મિની વ્લોગ મસ્ત બને એટલે મિની વ્લોગ નાખવા પડે.
પણ આ ભેગું મિની વ્લોગ બનાવવામાં સૌથી મોટી વાર લાગે મિની વ્લોગ બનાવવામાં.
ભેગો તો કરવું પડે ને. વાહ, હું કહેવાય કે તમે જોવો જ કે જેમ દિવસો જતા જાય જેમ ડેલી વ્લોગ બને મસ્ત મસ્ત વ્લોગ બનતા જાય. જોશ કે નહીં ભાઈ તમે?
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग की वजह से।
એમાં શું છે ફેમિલી, મોટા વ્લોગ તરત આમ એમાં એડિટ ન કરવું પડે, પણ મિની વ્લોગમાં બહુ એડિટ કરવું પડે, એ બહુ અઘરા થાય. તો ફેમિલી હવે આપણે પહોંચી ગયા છે ઘરે. સવારે દસ વાગ્યાની વાત છે, અત્યારે કેટલા વાગ્યા ખબર છે? સાત ને બેતાલીસ થઈ. જોઈએ હવે અંદર ઘરે જઈને શું છે. મમ્મી વહી આવે? પિંચુ કાં ગયો? હે પિંચી શું કરે? નમે હાલે જમવું ને? હે તને કહું હાલે ખાવું ને? કેમ? હે પેલા ટાટા કર તો બતાવ ભાઈ, અમારે તને ટાટા કરી દે.
એનો ભાઈ જવાની લાલચમાં અહીંયા ટાટા કર્યા છો. તો ફેમિલી, આજે બહુ મોડું થઈ ગયું હતું ઓફિસેથી આવવામાં. એનું કારણ છે કે હમણાં ઓલા આ જે પાક નુકસાનના ફોર્મ શરૂ થઈ ગયેલ છે ને આજથી, એટલે આજે ઓફિસમાં બહુ જ કામ હતું, એટલે ટાઈમ જ નહોતો મળ્યો. મિની વ્લોગ બનાવવાનો તો ટાઈમ જ નહીં મળે, પણ મોટો વ્લોગ કદાચ આવી જાય કદાચ આપણી ચેનલ ઉપર, તો જોઈ આવજો. તો ફેમિલી, હવે આપણે આગળ જમી લીધું પણ અને આજનો વ્લોગ એટલો બધી કંઈક લાંબો નહીં હોય, શોર્ટ હોય, કારણ કે આજે આપણે ઓફિસમાં ઘણું કામ હતું, એટલે આજ આખો દિવસ ઓફિસ હતા આપણે, ઘરે તો થોડો સમય જ હતા. અને આ જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ નવા વ્લોગની સાથે કાલે.